મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, શું તમારી જોડે છે રેશનકાર્ડ તો તમને મળશે 5000 રૂપિયાની સહાય. તો મિત્રો, આ સીધી સહાય ડાયરેક્ટ ખાતાની અંદર આપવામાં આવે છે. તો આ સહાય કોને મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો મિત્રો, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની યોજના છે જે રેશનકાર્ડ ધારકોને અગત્યની સહાય મળે છે. મિત્રો, યોજનાનું નામ છે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર સહાય યોજના, એટલે કે હરિશ્ચંદ્ર મહત્વ સહાય યોજના. તો આ સહાય છે એ લાભ મળે છે અનુસૂચિત જાતિના અરજદારોના સ્વજનોના મૃત્યુ પ્રસંગે કફન કાઠી સહાય માટે આ સહાય સરકાર તમને ચૂકવવામાં આવે છે. તો મિત્રો, આની અંદર આ યોજનાનો સહાય મેળવવા માટે અગત્યનો લાભ અંતર્ગત જે શહેરી વિસ્તારમાં રહેતા હોય એમને 1.5 લાખ સુધીની વાર્ષિક આવક હોવી જોઈએ અને ગ્રામ્ય વિસ્તારની અંદર 1,20,000 સુધીનું વાર્ષિક આવકનો દાખલો તમારે બતાવવાનો રહેશે. તો મિત્રો, આ સહાય મેળવવા માટે તમારે 6 મહિના પછી જે પણ અનુસૂચિત જાતિનો જે મુખ્ય કમાનાર વ્યક્તિ મૃત્યુ પામે છે તે પછી તમારે અરજી કરવાની છે. લાભ મેળવવા માટે તમારે નજીકના નાયબના નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી હોય, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરી હોય, તો મિત્રો સમાજ સુરક્ષા અંતર્ગત જે સમાજ કલ્યાણ નિરીક્ષણ તમારા સંબંધિત તાલુકાની અંદર જે કચેરી હોય તો ત્યાં તમે ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આ ફોર્મ તમારે 6 મહિના પછી ભરવાનું રહેશે. તો વ્યક્તિનું મૃત્યુ પામે છે પછી તમારે 6 મહિના રાહ જોવાની છે ફોર્મ ભરવા માટે, પછી તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. આની અંદર કેટલી સહાય મળશે? તો સીધી સહાય જે વારસદાર જે પણ વ્યક્તિ ફોર્મ ભરે છે એમના ખાતાની અંદર સીધી સહાય 5000 રૂપિયા જે ઈ પેમેન્ટ સ્વરૂપે તમને ચૂકવવામાં આવે છે. તો મિત્રો, આ સહાય મેળવવા માટે તમારે કયા કયા પુરાવા જોશે? સૌથી પહેલો તમારે જાતિનો દાખલો, આવકનો દાખલો, બેંક પાસબુકની નકલ, રેશનકાર્ડ તમારે અવશ્ય આપવાનું છે, વ્યક્તિનો મરણનો દાખલો અને આધાર કાર્ડ હોય એ તમારે આપવાનું રહેશે. તો આટલા તમે ડોક્યુમેન્ટ આપી જે તમે સહાય મેળવી શકો. ખાસ કરીને તમારે રેશનકાર્ડ અવશ્ય આપવાનું રહેશે. તો મિત્રો, આ સહાય મેળવવા માટે તમારા નજીકના જે અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી જે તમારા જિલ્લાની અંદર હશે, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરી તાલુકાની અંદર હોય છે અથવા જિલ્લા મુજબ તમે ગ્રામ્ય વિસ્તાર હોય તો જઈ શકો છો, અથવા સમાજ કલ્યાણ નિરીક્ષણની કચેરી તાલુકાની અંદર હોય છે ત્યાં તમે આ સહાય માટે ફોર્મ ભરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.